જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આ ભાગમાં ભાળો આપણે ત્રણ ઓલો હતી ચોબની વેણી કાઢી હતી. ને મિત્રો ભાળો, આ ભાગમાં ને પેલી ભાગમાં વેણી કાઢી ને બાજુના ક્ષેત્રમાં મજૂર આવ્યા છે, એટલે તોલ આવ્યો છે મિત્રો. તો એ તોલ પહેલાં ભાળેલો મગા બતાવો. તો મિત્રો ભાળો, આપણે આજા ત્રણ ઢગા ચડાવવાના છે, એટલે ઉપર આમ ચડાવવાના છે. ભાળો ગાઈસ, આવી રીતે હવે નેસે બધા બટાકા પડ્યા હોય ગાઈસ, એ ચડાવવાના નહીં. તો બ્લોગમાં બનાવી દેજો ને ગાઈસ, આગળ તમને બતાવો.
તો જય માતાજી મિત્રો. તો ભાળો, આપણે બોન ટોકવાનું હતું એટલે બે બોણ ટોચી નાખ્યું ઢકો, બે ટકે ટોચી નાખ્યું બાળો બોણ. તો ગાઈસ ભાળો, આ બટાકાનો જેના જેના ઢગા થયા એ મિત્રો. એ મિત્રો, બટાકાનો કોઈ ભાવ નહીં હાલ, બટાકાનો ભાવ હાલ તો કોઈ નહીં મિત્રો. તો ભાળો, જેના જેના ઢગા ભાળો ગાઈસ, બટાકા હારા હે. તો ગાઈસ, ઢગા હે મિત્રો. ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.